હા હા, મારી બોન હાય ગઈ. દશામાન વરત ચાલુ થાય ને એટલે માણા બધા દર્શન કરવા આવશે ને, એટલે હે ને બધી હે પકડ લઈ. મારી બોન પેલા કહેતી હતી મારા માણસનું ખૂન પીવું હોય, એટલે મારી બોન ને હાથ પર લોયા. બોન, એ બોન,
એ હું કામ છે ભઈલા, હું આયા છું. આ આ
બોન આવે. તું કહેતી નથી મારા માણસનું ખૂન પીવું હે આજ?
હા.
હા, હે ને દશામાન વ્રત ચાલુ થાય હે ને એટલે માણસ હે ને પગા લાગવા આવશે અહીંયા દર્શન કરવા.
હમ.
એટલે આપણે હે ને તારું ખૂન પીવું ને એને.
હા.
એટલે હા, હું તો હાલે હાલ.
એ હાલ.
હા હા હા, હરવી હાલજે બોન, પડતી નહીં હો.
ઓ હા ભઈલા, ઓ આયા ઓલો રસ્તો છે, બધા માણસો હે ને દશામાં એ પગે લાગવા આવે છે.
હું
અલ્પા દશામાં છે ને, એટલે આપણે છે ને ઈ રસ્તે ઊભું રહેવાનું.
આ રસ્તે જ બધા માણસો હાલ છે.
હા, એટલે આપણે ત્યાં ઊભું રહેવાનું, એટલે માણસોને આપણે પકડી લેવાનું, પછી આપણે ખૂન પીવાનું.
હા હા હા, હાલ બોન, આપણે રસ્તે હાલે હાલ.
એ હાલ ભઈલા.
માણસનું આ તો ખૂન પીવું જ છે, ભૂખે એવી લાગી છે. હા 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 હા, બોલ.
તું કે ભઈલા?
હા, આપણે હેને આગળ જઈને હાંધાઈ જવું હે. બધા માણસ નીકળે ને એટલે આપણે પકડી લઈશું.
ભઈલા, ઘડીક આયા ઊભો રે, હજી મોડું થઈ ગયું નથી ને, એટલે માણા થોડાક મોડા આવે ને એટલે.
તારે કે હે ને આપણે અહીંયા જઈને બેહું છું. હાલ. ઉ હા હા ઉ હા હા, તો માણસનું ખૂન પીધા પાર કરું હે. ઉ હા હા હા.
આ ઊભો રે.
હું
ભઈલા, જો તને વાત કહું, મોડું નથી થયું તો હજી ઘંટડી વાગે છે, એટલે હેને હાલ આપણે જાય આયા છે.
કે હાલ. આ મંદિરની આજુબાજુ છે, ખાનતા જાય.
હા, આયા છે, આજુબાજુમાં જ મંદિર છે.
હા, હાલ આપણે હાલા જાય.
હાલ
ઉ હા હા ઉ હા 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 ઉ હા હા હા.
હા. હા ભઈલા, આપણે આ છે ને જેટલા માણસો આવે ને એમાંથી બે ત્રણ પકડીને ખૂન પી લેવું છે.
હા હા
હાલે આપણે આમ આગળ હાલ્યા જાય.
હા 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 હા
ઉ હા હા.
હા હા.
આજ તો મને ભૂખ એવી લાગી છે, હું દશામાન વરદ રહ્યું, ભૂખ એવી લાગી, કોઈ દેખાતું નથી. હા, શું હે?
પાઈ ઉડે માં આમ. આ તો દારૂ કોથરી. દશામાં મને માફ કરજો, હું દારૂ કોથરી અડી જાય હું વારત રહ્યું, માફ કરજો. મને ભૂખ એવી લાગી દશામાં, તમારે દિયાથી સને કોકને દેવા ખાવાનું દેવા આવો. હાલો, હે અહીંયા તો સોડા છે. દશામાં હને સોડા આવવા દીધી. આ તો ગાલી આય બાકી આય કાલી ખાવાનું કોઈ દેતું નથી. મારી ગલતી નડી છે, હું દારૂ અડી હતી એટલે મને દશામાં ખાવાનું ન આપ્યું. ઓલી બે છોડ્યું આવે છે, ખાવાનું લાવશે. એ બોલ, આ કોણ છે? આ છોડ્યું મને ખાવાનું આપો. આ ડોશી જેવું કોણ છે? આ ડોશી હું નથી તો હું છોડી છું. સને ભાગ લાયા તમે મા હાટુ? તે તમે બીજા ઘરેથી શાક રોટલો લઈને ખાઈ લો ને, બીજું કોઈ મને દેતું જ નથી. હું દશામાના વાર રહી હું ને, હે તે હને મને ખાવાનું આપો. ખાવાનું તો અમે લાવ્યું નથી. હે ડોશમાં, તમારી હાલત કાવી થઈ ગઈ? મને હને એક વરા હને દશામાન વાર રહી ને, હે તે બીજા બીજા દી ઓલા તે હજી દશામાં કેટલા કાઘા? દશામાં તો હજી ઘણા આગળ. તમે જોયું છે દશામાનું મંદિર? હા, ક્યાં બાજુ છે? દશામાં. એ ડોશીમાં, તમે ઓલી વાત અડધી કેમ કાપી નાખી? પૂરી કરો ને એ વાત, ગાંડી થઈ ગઈ. જો એક વરા હું વરત રહી ને દશામાના, એક વરા રહી, બીજા વરે હું નો રહી ને, હે તે હું ગાંડી થઈ ગઈ. દશામાં એટલા બધા ખારા? હા, તે મને સપનામાં આવ્યું કે હવે તું હરે વરત રીજે અને હજી ગાંડી કરી નાખી. એમ કીધું તે દુનિયા વરત જ રહું. તે હાલો હવે આપણે દર્શન કરીએ. હાલો હાલો. પેલા આમ કાયું ખાય, આમ જો ત્રણ બાયું છે કે જણ છે કોક છે ખરા.
હમ.
પેલા હરખું જો.
હા, બાયું હે. હા બોન, હાલ હાલ કાંઈ હાલ, આપણે એને પકડ લઈ ગયું હે, હાલ.
હે, ત્રણ બાયું છે. હાલ હાલ કાયો કા. હા, પછી આપણે એનું ખૂન પીવાનું છે. હાલ કાયો કા.
હા, મજા આવી જશે.
ઉ હા હા ઉ હા હા હા.
બોલ, આ રસ્તો આવી ગયો, આંખનાથી હાલ આવે છે ને, એટલે આપણે જઈને બેસી જાય.
હા પેલા
એક નાની બાળકી છે.
ભઈલા, મારે ઈનું ખૂન નથી પીવું. ઈનું ખૂન છે ને કાસું હોય, એટલે મારે છે ને ઓલી ડોશી રહીને ઈનું ખૂન પીવું છે.
ડોશીનું ખૂન પીવું હે?
હા.
તો બોન, આપણે ડોશીને જ પકડી લઈશું તો?
હા, આપણે બે જઈશું એટલે ડોશીને પકડી લઈશું. હાલ.
હાલ, હાલ અહીંયા.
ભઈલા, કોઈ ભારે નહીં ને એમ હંતાઈ.
જો હાલો ઈ રસ્તો એને ડોશીની અહીંથી ને હાલશે એટલે આપણે એને પકડી લઈશું.
તું કે ભઈલા?
આ આપણે બેહી જા. નો અવાજ આવે છે નહીં બોલ?
હા ભઈલા, અવાજ નો કરાય, નકર ઈ ડોશી ની રહ્યા ને ઈ પાછા વળી જાય એટલે.
અવાજ નહીં આવતો હોય હે ને, પાછો ભૂત એટલે દેખાય નહીં હો.
એ ઓ ભઈલા, હું આયા હરખી બેહી જાઉં. એ ઓ, તુંય દેખાડો ન કરતો, નકર પાછી ડોશી ની વહી જાય છે.
એ ઓ.
આયરું લાકડું લઈ લઉં? ના ના, મારે લેવું જ છે. એમ નો કરાય.
કા?
નો કરાય.
હું કામ નો કરાય?
એ ડોશીમાં, તમે નાયા નથી કેટલા દી.
નાયા એટલે શું કહેવાય?
એટલે નાયા કેટલા દી નથી?
હવે તો બે વરસ થઈ જાય છે.
એ બોના, આ ડોશમાં ગાંડા છે તે આમ જો 2 વરસ થયા તો હજી નાયા નથી.
હા.
હાલો હવે.
હું એક હજી મંદિર આ સોરી, હજી મંદિર કેટલું કાગું? હું તો થાકી રહી.
હજી તો આવી બે ધાર ચડવાની.
બે ધાર મારા પેટમાં હે, હજી કેટલું કાઘું છે?
હજી તો બે ધાર ચડવાની છે.
મારા પેટમાં તો કઈ છે જ નહીં, શું બે ધાર સડે?
તે તમે કાલ સાંજે એક ટાણું નતું કર્યું?
ગાંડાનું કોણ હોય તો કોઈ ખાવાનું દેવા આવે?
તે આજ તો તમે હાજર થઈ જશો ને?
હા, આજ તો હું હાજર થઈ જઈશ ને પછી દશામાં. એ બટા, હજી કેટલીક ધાર આવ્યું છે?
એ ડોશીમાં ઓલું શું બેઠું છે?
હા, એ તો દશામાં હે.
એ ડોશી, દશામાં નથી, ભૂત છે.
શું છે? ભૂત એટલે શું કહેવાય?
એ આપણને ખાઈ જાય, ભાગો.
એ ઈ નો આ તો શિંગડા વાળું. બટા, આપણને કોણ બચાવશે હવે? દશામાં બચાવે. હે દશામાં, હે દશામાં, અમને બચાવી લ્યો. હવે આ છોડી, હવે આપણે શું કરશું?
એ ડોશીમાં, હવે તમે ખાસા મનથી ને દશામાને કયો એટલે આ ભૂતને હળગાઈ નાખશે.
એ દશામાં, આ ભૂતને હરગાઈ નાખો. મેં હાસા મનથી કહી દીધું. હવે ભૂત હાલો, આપણે ભાગી જાય ઘા ઘા.
તો હવે ભૂત હળગી જશે. આપણે હાલો થોડાક આગળ જાય.
હા હા, બોલ.
ભીલા ભીલા રાય.
એ બોન, હું માતાજી આવી ગયા એટલે એ હાથમાં ના આવતો. હાલ આપણે ખાઈ ખા વહી જાય.
લા ભઈલા, હાલ તો માતાજી ઇનામ આવી જાય ને તો આપણને ખાઈ જાય છે.
હા, હાલ હાલ, ખાઈ ખા, હાલ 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 હાલ.
હું તો થાકી જ રહી હોઉં બટા.
એ ડોશમાં ભૂત તો વયા ગયા.
હે, મારું દશામાં સાંભળી લીધું. હવે આપણે હું દશામાં મંદિર જઈને આપણે વિહામો ખાઈ લે. હાલો હાલો, ઘા ઘા ચાલો. દશામાં મારું કેમ સાંભળી લીધું ને બધાયનું સાંભળે હે. ભૂત તો ભગવાડી જ દીધા.
હા, દશામાં આખી દુનિયાનું સાંભળે હે.
હા, હાલો હાલો, આપણે હું જઈને બેસીને મજા આવશે.
હવે તો આ દશામાં મંદિર આવી ગયું. એ ડોશીમાં હાલો ને.
એ હું તો બટા આવું જ છું. આયા હે?
હા,
તો હાલો, આન માથે જ ચડો.
આપણે મંદિરે પહોંચી ગયા. દશામાને બોલો જય
જય દશામાની જય.
જય.
હાલો ભાઈ, પગે લાગી લો. હાલો પવન.